અમદાવાદ મુંબઈ નેશનલ હાઈવે પર વડોદરા પાસે આજે અજાણ્યા વાહનની ટક્કરે બે યુવાનના કમકમાટીભર્યા મોત થયા હતા. ઘટનાની જાણ થતાં પોલીસ સ્થળ પર પહોંચી ગઈ હતી અને બંને યુવકના મૃતદેહને પોસ્ટમોર્ટમ માટે સયાજી હોસ્પિટલમાં મોકલી આપ્યા હતા. વડોદરામાં દિવસે ને દિવસે અકસ્માતોની ઘટનામાં વધારો થઈ રહ્યો છે, ત્યારે અમદાવાદ મુંબઈ નેશનલ હાઈવે પર વડોદરા નજીક વાઘોડિયા ચોકડી પાસે અજાણ્યા વાહને બાઇકને અડફેટે લેતા બે આશાસ્પદ યુવાનોએ જીવ ગુમાવ્યા છે. વાઘોડિયા ચોકડી પાસે આવેલા તક્ષ ગેલેક્સી મોલની સામે આ ઘટના બની હતી. અકસ્માત સર્જ્યા બાદ અજાણ્યા વાહન ચાલક સ્થળ પરથી ભાગી ગયો હતો. ઘટનાને પગલે આસપાસના લોકોના ટોળે ટોળા એકત્રિત થઈ ગયા હતા અને લોકોએ તુરંત જ પોલીસ અને એકસો આઠ એમ્બ્યુલન્સને જાણ કરી દીધી હતી. ઘટનાની જાણ થતાં પોલીસ ઘટના સ્થળે દોડી ગઈ હતી અને બંને યુવકોના મૃતદેહને એકસો આઠ એમ્બ્યુલન્સ મારફતે સયાજી હોસ્પિટલમાં મોકલી આપ્યા હતા. ઘટનાને પગલે અમદાવાદ મુંબઈ નેશનલ હાઈવે પર ભારે ટ્રાફિક જામ સર્જાયો હતો અને વાહનોના થપ્પા લાગી ગયા હતા. જોકે પોલીસે વાહન વ્યવહારને પૂર્વવત કર્યો હતો.